vibrant Gujarat સમિટની તૈયારીની સમીક્ષા કરવા માટે પહોંચ્યા સીએમ ભૂપેન્દ્ર પટેલ. મહાત્મા મંદિર ખાતે તેઓ પહોંચ્યા છે. મુખ્યમંત્રીએ વાઇબ્રન્ટ Gujarat સમિટની તૈયારીની સમીક્ષા કરી છે. મુખ્યમંત્રીની સાથે મંત્રી બળવંતસિંહ, જગદીશ વિશ્વકર્મા પણ હાજર છે. મુખ્યમંત્રીની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત છે. આ વાઇબ્રન્ટ સમિટ રેકોર્ડ બ્રેક સાબિત થશે, આ વાત મંત્રી બળવંતસિંહે કહી છે. રોકાણની બાબતમાં તમામ રેકોર્ડ તૂટી જશે.
કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ત્રણમાં જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે ત્યારથી માંડીને અત્યાર સુધીમાં વીસ વર્ષ Gujarat પાસે એક સક્સેસ સ્ટોરી છે. સક્સેસ સ્ટોરીની અંદર અનેક ક્ષેત્રે વાઇબ્રન્ટ થઈ, એના કારણે આજે Gujarat તેત્રીસ ટકા નિકાસ આખા ભારતમાં એ Gujarat નો થાય છે. અઢાર ટકા ઉત્પાદન એ પણ Gujarat માં થાય છે. આજે સમગ્ર ભારતની અંદર ફેક્ટરીનો જે વિસ્તાર છે એમાં અગિયાર ટકા આપણે Gujarat ની અંદર, આપણો ભૌગોલિક સ્થિતિની દ્રષ્ટિએ નાના છીએ પણ અગિયાર ટકા આજે Gujarat માં ફેક્ટરીઓ અહીં આગળ છે. સ્ટાર્ટઅપમાં નંબર વન છીએ, લોજિસ્ટિકમાં નંબર વન છીએ, રોજગારીમાં આપવામાં નંબર વન છે. પાંચસો દુનિયાની મોટી જે કંપનીઓ કહેવાય એમાંથી સો કંપનીઓ આજે Gujarat માં આવેલી છે. બેતાલીસ હજારથી વધારે ફોરેનના લોકો આજે Gujarat માં કામ કરી રહ્યા છે. આ બધા કારણે Gujarat નો વિકાસ મોડલ જોઈને સમગ્ર દેશના બધા જ રાજ્યોએ શરૂઆત કરી, એના કારણે દેશને પણ ફાયદો થયો. આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બે હજાર ચૌદમાં સંભાળ્યું ત્યારે અગિયારમા સ્થાને ભારત હતું, એ આજે પાંચમા સ્થાને પહોંચ્યું છે. આવી અદ્ભુત સ્ટોરી હોય નરેન્દ્રભાઈ સાહેબ તો આપણા Gujarat ના આપણા નરેન્દ્રભાઈ જ્યારે વાઇબ્રન્ટનું ઉદ્ઘાટન કરતા હોય, દસમી વાઇબ્રન્ટની, જેની શરૂઆત સમગ્ર ભારતમાં સાહેબ હસ્તક થઈ હોય, વિશ્વના અનેક લોકો આ જોયું હોય, શીખ્યા હોય, અનુભવ કર્યો હોય, ત્યારે આ એક અદ્ભુતતા એટલા માટે હોય કે તમે જોયું હશે કે એક જ દિવસમાં સાત લાખ અઢાર હજાર કરોડ રૂપિયાના એમઓયુ અદ્ભુત અત્યાર સુધીમાં ના થઈ શક્યા એવા આમાં થયા છે. પાર્ટનર કન્ટ્રી પણ આપણી જે ગઈ ફેર જે હતી એનાથી ડબલ થઈ છે. ફોરેનથી અનેક મોટા મોટા લોકો, સીઈઓથી માંડીને મોટી મોટી કંપનીના અનેક લોકો જ્યારે આવવાના છે ત્યારે કદાચ આ ફેર સૌથી વધારે એમઓયુની સાથે સાથે અનેક લોકો પોતાનું એક્સટ્રેક્શન પ્લાન્ટ જે છે એની કેપેસિટી પણ વધારવાના છે. રોજગાર પણ Gujarat માં એ મળવાનો છે. અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તાત્કાલિક ધોરણે સ્થાનિક લોકોને પણ પ્રાપ્ત થાય એના માટે સ્કિલ યુનિવર્સિટી સ્થાપીને પણ સ્થાનિક લોકો ત્યાંથી તૈયાર થાય એવી વ્યવસ્થા કરી છે. એટલે આ ફેર રેકોર્ડ બ્રેક, તમામ રેકોર્ડ તૂટવાના છે એની મને ખાતરી છે.